સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પ્રિનલ ઓબરોયજીની 2025માં આવનારી નવી ગુજરાતી ફિલ્મ બેલા ફિલ્મ આપ સૌને કઈ તારીખે સિનેમાઘરોમાં જોવા મળશે, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રિનલ ઓબરોયજીની આ બેલા ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર થોડા દિવસો પહેલાં યુટ્યુબ ઉપર રિલીઝ કરવામાં આવ્યું હતું અને તેમની આ બેલા ફિલ્મ એક રિવેન્જ ડ્રામા ફિલ્મ હશે અને આ ફિલ્મને તનસુખભાઈ ગોહિલે ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મમાં જબરજસ્ત સ્ટારકાસ્ટ જોવા મળવાની છે, જેમાં પ્રિનલ ઓબરોય, જિગ્નેશ મહેતા, ચેતન દહિયા, પ્રશાંત બારોટ, જિગ્નેશ મોદી જેવા ઘણા બધા કલાકારો આ બેલા ફિલ્મમાં જોવા મળવાના છે અને બેલા ફિલ્મનું ટ્રેલર પણ ધમાકેદાર છે. આ ટ્રેલરમાં પ્રિનલ ઓબરોયનું કેરેક્ટર એટલે કે બેલા તરીકે તેમનો રોલ પણ જબરજસ્ત લાગી રહ્યો છે. તેઓ એકદમ અલગ જ અંદાજમાં આ ટ્રેલરમાં જોવા મળી રહ્યા છે. પ્રિનલ ઓબરોયજીની આ બેલા ફિલ્મ મહિલા સશક્તિકરણ ઉપર આધારિત હશે અને આ ફિલ્મમાં જબરજસ્ત સ્ટોરી લાઇન જોવા મળવાની છે. અને પ્રિનલ ઓબરોયજીની આ બેલા ફિલ્મના રિલીઝ ડેટની વાત કરીએ તો આ ફિલ્મ આપ સૌને 23 મે 2025ના રોજથી સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌ પ્રિનલ ઓબરોયજીની આ નવી ગુજરાતી ફિલ્મ બેલા ફિલ્મને જોશો કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.